Hello friends, welcome to our daily routine and guys we oh shit. Hello friends, welcome to our channel Poorva Prachi અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને finally we are back to our routine and guys, પપ્પા જમવા બેસી ગયા છે. અમે પપ્પાથી જ વ્લોગ સ્ટાર્ટ કર્યો વિચાર્યું એ. અને પપ્પા, શું છે? મેં તમને શું કીધું હતું? આ શું છે?
પનીર બટર, હા, શું? પનીર ટિક્કા.
બટર પનીર ટિક્કાની સબ્જી.
ઓહો, પૂર્વન બધું ખબર હોય ગાઈઝ.
પનીર ટિક્કા.
હા, હવે પપ્પાએ શું મંગાવ્યું હતું?
શું? હા, હવે હું કાંટો લઈ દે આ પનીર ખાવામાં.
પૂરા મમ્મીને ફોન કરીને, મારામાં વ્લોગ ચાલુ છે એટલે હું પપ્પા મમ્મી મમ્મીનો ફોન મેં કટ કર્યો અત્યારે.
કેમ ફોન આવે છે?
હા.
ચાલો, હું કોણ છે આવું ભાઈ?
ના, કંઈ કામ હોય ને તમને કંઈ આપવાનું હોય ખાવામાં એટલે.
હા, એ વાત સાચી.
પૂર્વ, તારો ફોન ક્યાં છે?
હા,
આ રહ્યો ગાઈઝ, એની જોડે હોય ને તો એ આયો આયો પપ્પાનો. ના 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 ના, sorry.
The thing is, the thing is, હું હું પપ્પા માટે છે ને બટર મિલ્ક બનાવું છું, કારણ કે પપ્પાને બટર મિલ્ક પીવાનું બહુ જ ગમે છે.
મારા બીજા કોકનો આવ્યો. જેમ ભાઈ હા, ભલે.
તું મમ્મીને કોલ કરને ડોબી.
ચલો, આપણે ચાલુ રાખીએ, ચાલુ રાખીએ.
ના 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 ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
Please, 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 let's let's try. શું કામ છે એમ ધીરેથી આપણે પૂછીએ.
નોર્મલ સ્પીકર પર નહીં, સ્પીકર પર એટલે નહીં, કારણ કે ગાઈઝ મમ્મીનો જે ડાયલ કોલ ડાયલ જે બી હોય ટ્યુન, એમાં અવાજ આવે ને એટલે.
હા મમ્મા, હા પૂછું. અત્યારે અમારો બ્લોગ ચાલુ રહેશે ને, હું બ્લોગમાં વાત કરીશ.
એક મિનિટ, સ્પીકર ચાલુ કરો ને મમ્મીને કે હાય બોલજે ને.
મમ્મી હાય બોલજે ને. એક મિનિટ ઊભી રહે, ઊભી રહું, સ્પીકર કરું પછી હાય બોલજે ગાઈઝ ને. હાય બોલ મમ્મા.
હેલો.
<laughs> મમ્મીનો અવાજ સેમ અમારા માસી જેવો આવે છે.
ગાઈઝ, તો બંને બહેનો છે એટલે અવાજ સેમ જ આવે ગાઈઝ.
હું તને કહું હમણાં પપ્પાને પૂછીને.
ચલો, સ્ટે ટ્યુન, પછી મળીએ. So guys,
સો અહીંયા મેં પ્રાચી પ્રાચીએ જાતે જ બનાવ્યું છે, બટ મેં નીકાળીને આપ્યું છે.
હા, થોડો કલર વાળો ઓર્ડર પૂરવા લઈને આવી છે. મસ્તી કરો છો?
આને કોકો કહેવાય,
હે?
Means cocoa પાવડરથી, Yeah, cocoa powder and Hershey.
Not cocoa, chocolate milk, chocolate milk. Cocoa એટલે Bournvita અને હોર્લિક્સ નહોતું ને, એટલે અમે વિચાર્યું કે કોકો પાવડર અમે એડ ઓન કરીએ.
લો ભાઈ.
હા ભાઈ, બેન બેન બેન.
બેન. સો ગાઈઝ, અત્યારે કેટલા વાગી રહ્યા છે જણાવી દો. અત્યારે વન સોરી એટ વન થઈ રહ્યું છે, આઠ ને એક થાય છે અને અમે બસ અહીંયા પડી રહ્યા છે અને મારો અવાજ ગયો છે,
હમ પડી રહ્યા છે? ક્યાં પડી રહ્યા છે?
આડા પડી રહ્યા છે.
એ બકરી હરી, શું છે મારી પ્યારી બેન?
તું બટેકી છે ગાઈઝ.
એક લાફો મારું ને,
આ ગાઈઝ, પ્રાચીને છે ને બટેકા બહુ ભાવે છે, એટલે હું એને બટેકી બોલાવીશ.
એક લાફો મારીશું તને સચમાં.
અને મને બકરીઓ નહીં ગમતી, બટ
બકરીઓ નહીં ગમતી? Like they are cute.
મને કૂતરાઓ ગમે છે.
ડોગીઝ.
પપીઝ.
પૂરા કૂતરાની જગ્યાએ ડોગી બોલી હોત તો કેટલું સારું લાગે.
મારે પપ્પી બોલવું હોય તો એકદમ.
દોદે દોદે દોદે.
આ ગાઈઝ, નાના ક્યુટ ક્યુટ બેબી, લાઈક કેટલા ક્યુટ છે ને.
રસ્ટિન.
પછી હવે ટેસ્ટ કરીશ.
હા, ચલો, સ્ટે ટ્યુન ગાઈઝ, હવે પછી મળીએ.
થાય
શું કહે છે થોડું?
લાંબો વ્લોગ કરવાનો હોય.
શેનો?
આપણો આ કેટલો છ મિનિટનો થયો માંડ.
અત્યારે પ્રાચી જોઈ રહી છે. પ્રાચી, એવું મોઢું ના છુપાઈશ, આમ નોર્મલી રે. આ શું થઈ રહ્યું છે મારી લિપ્સને?
<laughs>
So the thing is, picnic વાળો વ્લોગ અપલોડ કર્યો ને પ્રાચી જોઈ રહી છે અને એટલા મસ્ત લાગે છે. હું કેટલી મસ્ત લાગુ છું?
કઈ નહીં લાગતી. પહેલા મસ્ત લાગતી હતી, અત્યારે કાળા પડી ગયા યાર.
અત્યારે કાળા પડી ગયા, પણ આમાં જો તો ખરી, એકદમ કલર જ અલગ આવે છે, એકદમ મસ્ત બ્રાઇટ કલર આવે છે. પણ અત્યારે એક દિવસ પછી અત્યારે બહુ કાળા પડી ગયા છે.
એ મેં પૂરું રાખ્યું છે ને. This is the pimple.
રિયાલિટી તમને દેખાડો ને ગાઈઝ, જુઓ, ખાલી રિયાલિટી જુઓ. લાઈક એકદમ લાઈક હોઠ ફાટી ગયા છે, પિમ્પલ્સ આવી રહ્યા છે, પછી બ્લેક થઈ ગયા છે અમે. અને અહીંયા પ્રાચી વ્લોગ જોઈ રહી છે.
હા, ઓલમોસ્ટ પતી ગયો વ્લોગ.
That's the thing. આમાં હજી બી હું સારી લાગતી હતી, એકદમ રેડ રેડ, વાવ. મને પોતાની જાતને જોવાનું બહુ ગમે, કારણ કે આઈ લવ myself.
અને ખબર નહીં, હું બહુ થાકી ગઈ છું, હું બહુ થાકી ગઈ છું. મને અવાજ માંડ માંડ નીકળે છે મારો.
Us bro us.
કમર, પેટ.
બધું જ દુખે છે, આખી બોડી દુખે છે પ્રાચીને તો.
અજીબ.
મને ખાલી માથું દુખે છે, એ તો થતું રહે, એ બધું તો નોર્મલ છે, રાઈટ પ્રાચી? બોલ તો ખરી યાર, કંઈ બોલવું નથી?
ચેલી
ચા કેટલી મસ્ત લાગતી હતી નહીં હું?
બહુ ક્યુટ લાગતી હતી પૂર્વા કાલે.
હા,
કાલ સુધી મસ્ત લાગતી હતી, હવે ધીમે ધીમે કલર બદલવા માંડી, ગીરગીટ.
કઈ નહીં, એ બી સારી થઈ જશે. હું ગિરગિટ નથી, હું ગિરગિટ નથી. ગિરગિટ તો બહુ બધા માણસો બીજા હોઈ શકે, આપણે નથી.
ઓ સો ગાઈસ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ. So guys
so guys, અમે બહુ બધું ભણ્યા, પણ અમે શૂટ ના કર્યું, કારણ કે અમે એક નંબરના ગાંડા હતા.
and guys, that is yeah guys, that is the reason કે અમે લોકો ગરબા રમવા નથી જતા, કારણ કે અમારી એક્ઝામ આવે છે. તો અમે વિચાર્યું કે નવરાત્રિ તો ફરીથી આવશે, બટ નાઇન્થ છે, થોડું ઇમ્પોર્ટન્ટ છે, થોડું નહીં, બહુ ઇમ્પોર્ટન્ટ છે.
યા, હા, ચલો, તમે બધા વિચારતો હા, ગુજરાતીઓનો Navratri is like special for us also, special only, but હવે શું કરીએ?
હા, બટ અમે વિચાર્યું છે કે અમે લોકો છે ને, લાઈક જેમ કે પહેલાં બે દિવસ અમે લોકો ડેઝ જેમ કે
ડેઝ જેમ ડેમ ડેઝ જઈ રહ્યા છે કે આટલા દિવસ ભણશું, આટલા દિવસ જો ટાઈમ મળશે તો નવરાત્રિ નવરાત્રિમાં જશું, કાઢશું.
જશું, ટાઈમ મળશે ને ટાઈમ કાઢશું.
એન્ડ અત્યારે ગાઈઝ, હું જણાવી દઉં, અત્યારે કર્ડ રાઈસ બનાવે છે ને કર્ડ રાઈસ પ્રાચી કહી રહી છે
સો એ રીતે. અને મને છે ને, sorry to say that mummy, તમે મને ખબર છે વ્લોગ જોતા હશો, મને પૂર્વાના હાથના જ કર્ડ રાઈસ ભાવે. મને મમ્મી મમ્મી એકવાર બંને વચ્ચે શીટ વચ્ચે બનાવ્યા હતા મમ્મીએ, બટ મમ્મીએ લાઈક you know પૂર્વા જેવો ટેસ્ટ નતો આવતો અને પૂર્વા એટલા ટેસ્ટી બનાવે, એટલા ટેસ્ટી બનાવે, વોઝ લાઈક
વચ્ચે. હમ હમ યમી. સો ટેસ્ટ તો કરો બેન. આટલો જ, આટલો જ, થોડું વધારે કર. હમ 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 સાચી વાત છે.
ચુંબેશ્વરી, I just love it.
Thank God.
મેં પૂર્વને એવું કીધું હતું કે પહેલા જેવા બનાવજે.
Hmm curd rice જુઓ ખાલી. હા,
એને વચ્ચે છે ને એમ એ કંઈક બહુ જ ખરાબ બનાવ્યા હતા, કંઈક મિસિંગ હતું.
ખરાબ નતા બનાયા, એમાં કંઈક મિસિંગ હતું ને એ હતું લસણ. મેં લસણ ત્યારે નહોતું નાખ્યું.
અને અત્યારે લસણ છે, પણ મેં કીધું હતું ઓછું નાખજે, બહુ લસણ વાળું બી ના ભાવે. અને ગાઈઝ, લસણ કેટલું મોંઘું છે, બહુ મોંઘું થઈ ગયું. પૂર્વાને તો ખબર હશે, પૂર્વા તો મમ્મી જોડે you know shopping કરવા જાય વેજીટેબલ્સ માટે.
શોપિંગ, હા.
હું બીજી બધી શોપિંગ કરવા જાઉં છું. અને મને અહીંયા કંઈક થયું છે યાર,
ઓહો ગાઈસ, ખબર નહીં આ શું રેશિસ થઈ ગયા છે મને. આવું છે ને રેશિસ અહીંયા અહીંયા બધું થયું હતું અને બી ચાલુ સ્કૂલમાં બી થયું હતું આવું. તો ખબર નહીં શું પ્રોબ્લેમ છે, એ બધું અમે જોવડાવશું. જો ટ્રાય જોઈએ જો.
આ છે ને મને મચ્છરા કરડ્યા છે.
મચ્છર નહીં લાગતું પ્રાચી આવું મને અહીંયા બધે હતું પ્રાચી.
ગાઈઝ, જો ખાલી મારો હાથ જો કેટલો તમારો. ના, આ જો, આ જો,
આ બધું અત્યારે કાળું થઈ ગયું છે લિટરલી ગાઈઝ.
આ જો, આ જો, આ આ
લાઈક હું કેટલી ટેન થઈ ગઈ છું ગાઈઝ. મારી ટેન નથી, હું દોડી હતી.
ચાલ, પોતાની તારીફ કરે
અને હું છે ને પણ એક વાત કહું ને, જ્યારે અમે રેડી થઈને આવ્યા ને પિકનિકમાંથી, પછી અમે જ્યારે ડ્રેસિંગ રૂમમાંથી પછી પાછા આવ્યા અમે ચેન્જિંગ રૂમ, અને ત્યારે મને એટલો પસીનો ગાઈઝ, એવું લાગે ને કે મારા મોઢા પર કોઈએ પાણી ફેંક્યું હોય.
ભાઈ. પણ જે કેઓસ હતો,
બહુ જ હતો, પણ તો પણ અમને થોડી વાર ઊભી રાખ્યા હતા. હા, નહીં તો પણ મજા આવી હતી, કંઈ નહીં. એન્ડ the thing is, અમે પછી બસમાં બેઠા ને ત્યારે મારું મોઢું જોવા લાયક હતું, એકદમ જ લાલ, એકદમ જ લાઈક અહીંયા અહીંયા બધું લાલ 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 લાલ, કારણ કે શું કરીએ, અમે છે એવા, અમે ચબી છે guys.
ધોળી છે.
The thing is, chubby જ્યારે હોય ને ત્યારે બહુ મસ્ત લાગે યાર. બોલ બોલ બોલ. હમ
You are ગોરી ચીટી,
હમ thank you, thank you for compliments.
that is the reason. ચલો, બહુ પંચાયત નહીં કરવી ગાઈસ, સ્ટે ટ્યુન, પછી મળીએ.
હા, બહુ ધીરું ના બોલ.
સ્ટે ટ્યુન ગાઈસ, પછી મળીએ.
સો ગાઈઝ, અમે કર્ડ રાઈસ ખાઈ લીધું છે, થોડો એક નેપ બી લઈ લીધેલો પ્રાચીએ. એન્ડ the thing is, હવે we are so like કે હવે બસ સુઈ જ જવું છે, હવે નથી જગવા જેવું કે હવે જગાશે નહીં, કારણ કે આંખો જોઈ શકો છો, અમે એટલા થાકી બી ગયા છે લિટરલી. અને હવે હવે સૂઈ જશું અમે, કારણ કે બહુ જ ઊંઘ આવે છે હદથી વધારે અને થાકી ગયા છે.
હા,
હા, આઈ નો, એટલું કામ તો કર્યું નહીં હોય દિવસમાં, બટ તો પણ લાઈક આમ દિવસોના થાક લાગ્યો હોય ને, આગલા દિવસોના ગયા જ નથી.
હજી થાક ગયા નથી.
The thing is, અમે આ વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ.
so
We hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી.